મારું છે. મારી અહીંયા શંખેશ્વર કોમ્પ્લેક્સમાં દિત્યા એન્ટરપ્રાઇઝ નામની ઓફિસ છે. સવારમાં વહેલી સવારે આશરે છ વાગ્યાના આસપાસ અહીંયા મારી દુકાન અને બાજુની બે દુકાનના તાળા તોડી ચોર અ, ચોરી કરી ફરાર થઈ ગયેલો છે. મારી દુકાનની અંદર કશું ના હોવાથી કશું લઈ નથી ગયેલો, પણ બાજુની દુકાનમાંથી કેમેરા, રોકડ રકમ, સોનાની વસ્તુ આવું ઘણું બધું લઈ અને ફરાર થઈ ગયેલો છે. સવાર સવારમાં અમે જાણ થતાં સવાર વહેલી તકે અહીંયા પહોંચ્યા તો દુકાનના તાળા તૂટેલા હતા. પોલીસ ફરિયાદ કરી, પોલીસ આવી અને તપાસ કરી થોડી ઘણી. પોલીસ ફરિયાદ ચાલુ છે અત્યારે. પોલીસ પોતાની કામગીરી કરી રહી છે અને ઘણી બધી વસ્તુ લઈને ચોર ફરાર થઈ ગયેલો છે. કેમેરો લઈ ગયેલો છે, અ, રોકડ રકમ લઈ ગયેલો છે, એક સોનાની વસ્તુ હતી, ઘણું ખરું લઈને વયો ગયેલો છે. સવારમાં આશરે છ સવા છના ટાઈમ હતો. છ સવા છના ટાઈમે આવીને ચોર ચોરી કરીને નાસી ગયેલો છે. હા, સીસીટીવીમાં ચોર દેખાય છે. એકલો વ્યક્તિ છે અને એકલા એ ચોરી કરીને ફરાર થઈ ગયેલો છે.